આજે આવી ગયો બે કેરેટનો તૈયાર હીરો, ઈ તે રાઉન્ડ શેપમાં હો. જોવા માટે બની રહ્યો છેલ્લે સુધી. હર હર મહાદેવ મિત્રો, સવાર સવારમાં ઓફિસના દાદર કરી દીધા ચડવાના ચાલુ અને આવી ગયો ઓફિસે. ઓફિસે જઈને ભાઈ તમે જો આ રીતનું વેધર હતું. આજે તો વરસાદ આવ્યો એવું લાગતું જ હતું, કારણ કે સવારમાં હતો થોડો ઘણો વરસાદ, પણ બપોર પછી આવે એવું લાગે હતું. જોવો સડકો પણ. અને પછી હું વયો ગયો સવારની સાઈડ હીરા લેવા માટે, એટલે ગાડીને ગાડીને નીકળી ગયો હીરા લેવા માટે. હીરા લઈને પાછો રિટર્ન આવતો રહ્યો અને જવા દીધી બીઆરટીએસમાંથી ઓફિસ સાઈડ. ઓફિસે ભૂગવા આવી ગયા આપણે. અને તમે જોઈ લો, આ છે ભાઈ રાઉન્ડનો હીરો, સીવીડીમાં છે, પણ બે કેરેટનો હીરો છે. જો કેવું મસ્ત કટ છે, કાંઈ ન ઘટે હો. અને હીરો હાથમાં ઘડી તમને બતાવું કેવો લાગે છે. હાથમાં જો તમને ગમી જ જાય. જો આ હાથમાં કેવડો મોટો લાગે, એટલે જોવામાં તો આમ મસ્ત લાગે છે હો. પછી તો આપણા માટે આવી ગયેલા હતા એક્ટિવ બટના હીરા, એટલે માપવાનું કરી દીધું ચાલુ. અને જો આપણે પણ બેઠા જ થા માપવા માટે. ઓ કેટલા હીરા આવેલા છે જુઓ તમે પણ. પછી તો હીરા ઘણા બધા હતા, એટલે આપણે બે ત્રણ પોઝ મારીને મારવા મીડ્યા સાઈન પાસ યો ભાઈ. પછી વયો ગયો ઘર બાજુ બપોરે જમવા માટે, એટલે હું તો નીકળી ગયો અને કરી દીધા દાદર ઉતરવાના ચાલુ. તો મિત્રો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે લાઇક શેર સબસ્ક્રાઈબ કરીને ઇન્સ્ટાગ્રામમાં જોતા જ ફોલો કરી નાખો.